Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના દસમા અઠવાડિયાનો શનિવાર. પ્રભુ ઈસુ આપણને સોગન ખાવા સામે ચેતવે છે. સોગન કોને ખાવા પડે? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 33થી 37.
વળી તમે જાણો છો કે તમારા પૂર્વજોને એમ કહેવામાં આવ્યું હતું કે સોગંદ તોડવા નહીં, ઈશ્વર આગળ જે સોગંદ લીધેલા છે તે પાળવા. પણ હું તમને કહું છું કે સોગંદ બિલકુલ ખાશો જ નહીં, નહીં આકાશના, કારણ એ ઈશ્વરનું સિંહાસન છે, નહીં પૃથ્વીના, કારણ એ ઈશ્વરની પાદપીઠ છે, નહીં યરૂશાલેમના, કારણ એ રાજ રાજેશ્વરની નગરી છે, નહીં તમારા માથાના, કારણ એક વાળ સુદ્ધા કાળો કે ધોળો તમે કરી શકો એમ નથી. તમારે ફક્ત હા તો હા અને ના તો ના જ કહેવી. એથી જે કંઈ વિશેષ તેના મૂળમાં બુરાઈ જાણવી.
Sneh na Spandan, Spandan.
નિમ્ન કક્ષાનું ધર્માચરણ એટલે સોગન ખાવા અથવા સમ ખાવા. ખાધેલા સોગન પાળવાથી ધર્માચરણ કર્યું એમ કહેવાય. મેં સમ ખાધા કે હું તમારી પાસેથી ઉછીના લીધેલા રૂપિયા આવતે મહિને પાછા વાળીશ. તેમને મારામાં વિશ્વાસ નથી, પણ મેં ખાધેલા સમમાં વિશ્વાસ છે. માની લો કે હું મારા દીકરાના સમ ખાઉં છું તો તમને વિશ્વાસ બેસશે, કારણ એવી માન્યતા છે કે જો સમ તોડવામાં આવે તો મારો દીકરો મૃત્યુ પામે. તમે જાણો છો કે મારે મારો દીકરો ગુમાવવાનો નથી, માટે તમે માનશો કે હું તમારા રૂપિયા પરત કરીશ. આ વિશ્વાસમાં મારા વ્યક્તિત્વને કોઈ શાબાશી ન અપાય. એ તો પેલી સમની બીક છે, એટલે તમે સ્વીકાર કરો છો કે હું તમારા નાણાં પરત કરીશ. આવું ધર્માચરણ ઈસુના સમયમાં ચાલતું હતું. આજે સોગન ખાવાનું અથવા સમ ખાવાનું ચાલુ છે. ઈસુ હવે ઉચ્ચ કક્ષાનું ધર્માચરણ આપણી સમક્ષ રજૂ કરે છે. આપણે આપણી જાતને એટલી વિશ્વસનીય બનાવવાની છે કે કોઈ બાહ્ય સોગનની જરૂર જ ન પડે. આપણું વ્યક્તિત્વ એવું વિશ્વસનીય ઘડવાનું છે. એવા ભાઈઓ બહેનોનો ભેટો થયો છે કે તેઓએ એકવાર હા પાડી પછી બીજા કોઈ સમની જરૂર નથી રહી.
આ ભાઈઓ બહેનોનું ધર્માચરણ ચડિયાતું છે. સામે પક્ષે એવા પણ ભાઈઓ બહેનોનો ભેટો થયો છે જેમણે પુષ્કળ ખાતરી આપી છે, પણ જ્યારે આવવાનું થયું ત્યારે નથી દેખાયા. પછી એવા સુફિયાણા બહાનાની યાદી રજૂ કરે કે એ વ્યક્તિ પર થોડો ઘણો વિશ્વાસ બચ્યો તે પણ ઉડી જાય. ઈસુ પોતે આવું ચડિયાતું ધર્માચરણ કરનારા છે. તેઓ એક વખત હા કહે પછી તેઓ એ જ પ્રમાણે કરે છે. ઈસુના પગલે પગલે સંત પાઉલ પણ આવું ચડિયાતું ધર્માચરણ આચરનારા હતા. જે ઘડીએ આપણને સોગન ખાવાની અથવા સમ ખાવાની જરૂર પડી તે ઘડીએ માનવું કે સામાવાળાને આપણામાં વિશ્વાસ નથી. તેનું કારણ કદાચ સામાવાળા ભાઈ પોતે વિશ્વસનીય ન હોય. દુનિયાદારીના વ્યવહારમાં સોગન ખાવાની ઝાઝી બોલબાલા છે, પણ એ જ દુનિયામાં એવા મહાનુભાવો પાકે છે જેઓ પોતાની હા માટે કોઈ સોગન લેતા નથી. લગ્નવેદી સમક્ષ વરકન્યા સોગન ખાધા વિના પોતાની હા જાહેર કરે છે. સંન્યસ્ત જીવનમાં પણ વ્રતો પાળશે એ માટે સોગન લેવાતા નથી.
મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે, મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે, એવી શાંતિ કોઈ કદી ક્યારે નહીં પામે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. અહીં તહીંને ચારે બાજુ નાખું નજરો મારી. અહીં તહીંને ચારે બાજુ નાખું નજરો મારી, ચિંતાઓથી જીવ બળે ને જીવવું પડે ભારી. એવી દશામાં પડી જઈને મથું હું જીવવા જ્યારે, મારા પ્રભુ ઈસુ લાવે શાંતિ મુજ ઉર માહી. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. મારા પ્રભુ ઈસુ કહે છે, શાંતિ તુજને આપું. મારા પ્રભુ ઈસુ કહે છે, શાંતિ તુજને આપું. દુનિયા આપે એવી નહીં રે, મારી શાંતિ આપું. તુજ હૈયાને શાતા વળશે, સાચી શાતા વળશે. તારા હૈયા કેરી વિધ વિધ ઝંખનાઓ સહુ ફળશે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. એવી શાંતિ કોઈ કદી ક્યારે નહીં પામે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે, મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે, એવી શાંતિ કોઈ કદી ક્યારે નહીં પામે.